અમદાવાદ શહેરમાંથી ઓટો રિક્ષાની ચોરી કરનાર આરોપીને ચોરી કરેલ ઓટો રિક્ષા સાથે વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવરનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચ ટીમને બાતમી મળી હતી કે એક ઇસમ સયાજી હોસ્પિટલ સામે રોડની બાજુમાં પડેલ ઓટો રિક્ષાનો સરસામાન કાઢવાની ફેરવીમાં છે અને તે શંકાસ્પદ હાલતમાં હાજર છે. જેથી સદર ઇસમ નામે કમલેશ રાજુભાઈ પટનીની સઘન પૂછપરછ દરમિયાન તેને સાત આઠ મહિના પહેલા અમદાવાદ સિવિલ હોસ્પિટલ પાસેથી આ ઓટો રિક્ષાની ચોરી કરી વડોદરા લાવી થોડા સમય ફેરવ્યા બાદ સયાજી હોસ્પિટલ સામે મૂકી દીધેલાનું જણાવ્યું હતું. આ અંગે કાયદેસરની કાર્યવાહી કરી આ ઓટો રિક્ષાની ખાતરી તપાસ દરમિયાન આ ઓટો રિક્ષા ચોરીમાં ગયા બાબતે અમદાવાદ શહેરના શાહીબાગ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હોવાનું જણાતા, જેથી આગળની વધુ તપાસ માટે શાહીબાગ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવી હતી.